મોરબીના રવાપર ચોકડી ખાતે સર્જાતી ટ્રાફિક સમસ્યાથી લોકો ત્રાહિમામ, ઓવરબ્રિજ બને તેવી લોકમાંગ ઉઠી. મોરબી શહેરમાં ટ્રાફિક સમસ્યા વધુને વધુ વિકટ બનતી જાય છે. સવારના 8 વાગ્યાથી 11 વાગ્યા સુધી મોરબીનો બાયપાસ રોડની પંચાસર ચોકડી અને વાવડી ચોકડી તેમજ શહેરની રવાપર ચોકડી અને ઉમિયા સર્કલ ચોકડી પાસે કાયમી ટ્રાફિક સમસ્યા સર્જાય છે. કોઈ પણ કારખાનેદાર કે વેપારી સમયસર પોતાના કામ ધંધા પર પહોંચી શકતા નથી તેવી રીતે આ ટ્રાફિક જામમાં ફસાય છે. સૌથી વિકટ ટ્રાફિક સમસ્યા રવાપર ચોકડીની બની ચૂકી છે. કાયમી ધોરણે સવારે અને સાંજે આ રવાપર ચોકડી ઉપર ટ્રાફિક જામની સમસ્યા ઊભી થઈ છે, જેમાં કાલે સાંજે ખૂબ જ ટ્રાફિક જામ થયો હતો. અહીં ઓવરબ્રિજ બનાવવા જોઈએ તેવી માંગ ઉઠી છે અને તે સિવાય આ ટ્રાફિક જામ સમસ્યાનો ઉકેલ પણ નથી તેવું સ્થળ ઉપરથી સ્પષ્ટ રીતે જોઈ શકાય છે. Report by Shrikant Patel, Morbi.